હારીજની આધ્યાહોસ્પિટલનાડો.હિતેશપટેલનીસરાહનીયકામગીરીગંભીર ડેન્ગ્યુગ્રસ્ત યુવાનને સારવાર આપી જીવન બચાવ્યું. હારીજ પંથકના લોકો માટે આધ્યા હોસ્પિટલ આશીર્વાદરૂપ બની. હારીજ તાલુકાના દાંતરવાડા ગામના વતની ઠાકોર વજાજી જલાજીને ગંભીર ડેન્ગ્યુ નામની બીમારી થતા પાટણની ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધા છતાં બીમારીનું કોઈ નિરાકરણ ના મળતાં આખરે હારીજ ખાતે આવેલ નવીન બનેલ આધ્યા હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે લાવેલ યુવાનની તબિયત વધુ નાજુક હતી. તેમના પ્લેટલેટ કાઉન્ટ માત્ર 10,000 થઈ ગયા હતા અને લીવરનો સોજો એસજીપીટી 450 જેટલો હતો. યુવાનની વધુ તબિયત નાજુક હોઈ જેઓને તાત્કાલિક આઈસીયુ વિભાગમાં સારવાર માટે રાખી આધ્યા હોસ્પિટલના ડો. હિતેશભાઈ પટેલ સ્ટાફની સરાહનીય સારવાર બાદ પેશન્ટની તબિયત 5 દિવસમાં તંદુરસ્ત થતા યુવાનના પરિવારે આધ્યા હોસ્પિટલની ઉમદા કામગીરીને બિરદાવી હતી. હોસ્પિટલ ડો. હિતેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ છે ઠાકોર વજાજી જલાજી, ગામ દાંતરવાડા. હું બીમાર થયો હતો, મને ડેન્ગ્યુની અસર થઈ હતી. હું બે બે ત્રણ ટકને જઈને આવ્યો પાટણ અને ધારપુર, પણ મને અહીંયા સારવાર મળી નહીં. અને હવે આધ્યા હોસ્પિટલ હિતેશભાઈ અને એમનો સ્ટાફ સારી સર્વિસ આલીને અને મને કમ્પ્લીટ કરી નાખ્યો. સર્વિસ સારી છે, કામકાજ સારું છે.